પોરબંદરની પાલિકા કચેરીમાં એક અરજદારના રૂપિયા 50,000 પાર્કિંગમાં પડી ગયા હતા. આ રોકડ રકમ એક સફાઈ કામદારને મળતા પાલિકા પ્રમુખની હાજરીમાં મૂળ માલિકને પરત કર્યા હતા. porbandar છાયા નગરપાલિકા કચેરીમાં એક અરજદાર વેરો ભરવાઈ કરવા માટે આવ્યો હતો. તે દરમિયાન અરજદારની થેલીમાં રહેલ રોકડ રકમ 50,000 અને એક ચેકબુક પાલિકાના પાર્કિંગમાં પડી ગયા હતા. આ રોકડ રકમ એક સફાઈ કામદારને મળતા તેમણે પાલિકા પ્રમુખને જાણ કરી અને મૂળ માલિકની શોધખોળ હાથ ધરી રોકડ રકમ પરત કરી હતી.
પરમ દિવસે porbandar છાયા નગરપાલિકાની પ્રમુખની ચેમ્બરમાં અમે બેઠેલા હતા, ત્યારે અમારા સફાઈ કામદાર આવી અને 50,000નું બંડલ આપ્યું કે બેન, મને નીચે પાર્કિંગમાંથી આ પૈસા મળ્યા, હવે કોઈ આવે અને તમને જણાવે કે આ મારા પૈસા ખોવાઈ ગયા તો તમે ખરાઈ કરીને પૈસા આપજો. એ દરમિયાન જ અમારા સીસીટીવી કેમેરાના અમારા આસિસ્ટન્ટ છે એ આવીને કીધું કે બેન, અમારે કેમેરો બંધ કરવો પડશે કારણ કે કોઈ ભાઈના પૈસા ખોવાઈ ગયા. તો ત્યારે જ અમે કીધું કે ના જ, આ પૈસા એમના અહીંયા આ ભાઈ દેવા આવ્યા છે. અમારા રમેશભાઈ કરીને સફાઈ કામદાર હતા, એ ઈમાનદારી બતાવી અને એમણે અહીંયા 50,000 જમા કરાવેલા હતા. અને એ દરમિયાન જેના ખોવાયા હતા અરજદાર જોબનપુત્રા, એમને કીધું કે અમને મળેલા છે અને એ ખૂબ ખુશી થયા, કારણ કે એ પણ ઠકરાર હોસ્પિટલમાં પોતે નોકરી કરે છે કે બેન, આટલા રૂપિયા જ મારા આખા વર્ષનો પગાર છે. તો એ પણ ખૂબ ખુશી થયા અને અમારા સફાઈ કામદારની ઈમાનદારીને બિરદાવી. ખરેખર જો આવા દાખલા સમાજમાં બેસે કે સફાઈ કામદાર પોતે લોભમાં આવી અને કાંઈ બી કર્યું હોત તો થઈ શકે, પણ એણે તરત જ ઉપર આવી ચેમ્બરમાં અને પૈસા દીધા. એ ખરેખર એનો જે આ ગુણ છે એ બિરદાવવાને લાયક છે.
પાલિકાના સફાઈ કામદારની પ્રામાણિકતાને લઈને પાલિકા પ્રમુખને પણ સફાઈ કામદારની આ કામગીરી બિરદાવી હતી. Ashok Thanki, Gujarat News, Porbandar.